ભરૂચમાં પ્રેમિકાની સગીર પુત્રી સાથે દુષ્કર્મ કરનાર આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારવા ઉપરાંત પીડિતાને 10 લાખનું વળતર ચૂકવવા પણ હુકમ કરવામાં આવ્યો છે. કેસની વિગત મુજબ, આરોપી અલ્તાફ હુસેને તેની પરિણીત પ્રેમિકાની સગીર દીકરી સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું હતું કે બાળકીને વેચી દેવાનું કાવતરું પણ રચવામાં આવ્યું હતું. આ ઘટનાથી પીડિત બાળકી પર ગંભીર અસર થઈ હતી. પીડિત બાળકી લાંબા સમય સુધી ભય હેઠળ જીવતી રહી હતી. આખરે તેણે હિંમત કરીને આ સમગ્ર ઘટના તેની ફોઈને જણાવી હતી. ત્યારબાદ 24 માર્ચ 2019ના રોજ આ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો, જ્યાં ફરિયાદ નોંધાઈ અને પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી. આ કેસમાં પીડિત બાળકીની માતાને પણ આરોપી તરીકે ચાર્જશીટમાં સામેલ કરવામાં આવી હતી. જો કે ટ્રાયલ દરમિયાન પૂરતા અને ઠોસ પુરાવાના અભાવે કોર્ટે માતાને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરી મુક્ત કરી હતી. સરકાર પક્ષ તરફથી મુખ્ય સરકારી વકીલ પીબી પંડ્યાએ મજબૂત દલીલો રજૂ કરી હતી. પીડિતાની જુબાની, તબીબી અહેવાલો અને અન્ય પુરાવાને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપી સામે ગુનો પુરવાર માન્યો હતો. આખરે સ્પેશિયલ પોક્સો કોર્ટ આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારે છે. આ ચુકાદો સગીર બાળકો સામેના અપરાધોમાં કાયદાની ગંભીરતા દર્શાવે છે.